રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને સવારના 7, 7:30 થયા છે અને અમે ઉઠી જઈએ ને ઉઠીને બ્રશ કરીને ચા નાસ્તો કરવા બેસી જઈએ. તો નાસ્તામાં તો હજી તો મકાઈના પાપડ બનાવ્યા છે. મકાઈના પાપડ બનાવ્યા ને આદિ બે ઉઠી જાય હે. ટ્યુશન જવાનું હોય એટલે ચા નાસ્તો કરવા બેસી જાય. વક મોળ મોળ ના કર. તો ફ્રેન્ડ્સ, જો અમે તો ચા નાસ્તો કરી લીધો અને જો આદિ પપ્પા તો ચા નાસ્તો કરવા બેઠા. Good morning.
Good morning. પાપડનો ચા પીવા.
પાપડ તો મકાઈના પાપડ હે.
એટલું બધું લે મને બીજું.
મેં થોડા જ બનાવ્યા હતા. પાપડ મકાઈના આવે તો પેલા ગોપાલભાઈ લાવ્યા હતા, તમારા પાપડ ખાઈએ. મકાઈના ન હજી જો મેળ આવે તો મકાઈના રોટલા બનાવવાના હે. મકાઈનું લોટી લાવ્યા હતા એટલે મકાઈનું બધું આવ્યું, એના બાજુ બધું મકાઈ પાકા સાબરકાંઠા બાજુ. તો ફ્રેન્ડ્સ, હવે કાલ તો આપણે ઘેરથી આવી ગયા પમદાર ને કાલે આખો દિવસ તો વિડીયો બનાવ્યો નહોતો, કારણ કે ફોને નહોતો મારા જોડે ને કોમે ઘણું બધું હતું. આદિ કાલ જતા લગ્નમાં તે ફોન લઈ જતો, તો હજી આવ્યો તો એટલે કોઈ વિડીયો બનાવ્યો નહીં ને આજે ચાલુ કર્યો હો. અને હા.
ચલો ગુલાબ બાબાનો. ગુલાબ આવી ગઈ.
બહાર ને હા ગુલાબભાઈ અને પેલા ગુલાબ કાલે પરમ દિવસે લાવ્યા હતા, તે હવે ગુલાબ વાવવાનો પડે. કાલે કોઈ ટાઈમ મળ્યો નહીં ને વાયું નહીં, તો આજે વાવવાનો હું. તો હવે ફ્રેન્ડ્સ, મળીએ હવે. આપણે તો ચા નાસ્તો થઈ ગયો ને ચા નાસ્તો થઈ જાય એટલે મળીએ બહાર જઈ. તો ફ્રેન્ડ્સ, તો ચા નાસ્તો કરી આવી બહાર ને હવે સાહેબ તો બધું કબાડા કાઢ્યા લાગે.
આજ તો ગાર્ડનની સફાઈ થાય.
આજ તો આ બધું ગાડી ગુલાબ વાવવાના હું એટલા અને હવે આદુ લેવું હોય તે હેડો, હવે આદુ લઈને આવીએ આપણે બહાર. ચો આદુ શું ભાવ?
40 250. આમ બીનું હો.
250 મતલબ 20 ચલો.
40 250, 10નો ફાયદો થાય, 250 જ લેવા 100 ગ્રામ.
હા, 40 250 ના હોય.
હા, હું નહીં શકે એમ.
તા સ્વાગત સ્વાગત 40 250 સારું મેલ્યું હોય ને.
એક નંબર, કાપીને ચેક કરી આવે.
ફ્રેન્ડ્સ, સાદું લાવી, મરચાં લાવી, બીજું કોઈ લાવી નહીં, બીજું થોડું ઘણું પડી ગયું. તો ફ્રેન્ડ્સ, હોય તો ગુલાબ વાવવાનું ચાલુ થઈ ગયું. અમે ગુલાબ લાવ્યા હતા, 10 લાવ્યા છીએ. તે 10 કુંડા હારી બધું હવે ઉખાડી દેવાનું હોય, કારણ કે હવે ફૂલ આવતા નહીં.
એની સિઝન થતી.
હા, એની સિઝન જતી રહી, ચોમાસાની સિઝન હોય એની. તે હવે એ ઉખાડીને ગુલાબ લાવ્યા હતા ઘેરથી, તો ગુલાબ વાવવાનું ચાલુ કરી હો.
તો ફ્રેન્ડ્સ, આપણે હવે બધું રમણ ભમણ કર્યું અમારા સાહેબે તો.
થોડું થઈ ગયું હો.
અને જો મસ્ત ગુલાબ વાઈ દીધા બધા. આ રીએ એ વાના તો મસ્ત ફૂલે આવી ગયા હું. અને આ લાયા એટલા હરીએ લાયા એટલે આવું જ આવા જ હતો. અને આ મસ્ત થઈ ગયો હું, ફૂલે આવી ગયો હું. હા, પેલા આવવાના જેવું જ થઈ જશે મહિના. અને બધું રવા ભમર થઈ ગયું એટલે આપણે તો કામ થોડું વધી ગયું, અડધો કલાકનું. અડધો કલાકનું કામ વધી ગયું છે. અને હવે આપણે બધું કામ પડ્યું હતું. ઠંડી પવનનો ઠંડો ઠંડો હો, પાણીમાં હાલ કામ થાય એમ જ નહીં, તે બધું કામ પડી છે. અને હવે આદિભાઈ તો બે વાગ
વગર લે એવું હો.
વાખો આવી, બે વાખો આવી
દોરાઈ દોરા.
એમ કદે દેખાય. ઓછું દેખાય ફોનમાં તો, પણ એને વધારે લાગે. તે બે વાખો આવી. તો તમારે સાહેબ તૈયાર થઈ જશે સ્કૂલ જવા માટે.
શાળાની તૈયારી ફૂલ કરી દઈ.
એને ચાર્જિંગમાં પડ્યો. હા, દાદી ભાઈ ઘેર વાખો આવી એટલે નહીં જોય, કાલ જશી. બેહી રહ્યા બાલ. આમ તો બાલ થોડા વધારે હોય તો દેખાય ના હતી નહીં, નહીં આવતો. લેડો હવે કેટલી વાર.
ઘડી ઘડી જઈએ પછી લે.
હાય,
આ મોટો પાછા
મેલ દો તાણા તમે તો ચો પહેર્યા હતા.
આને સાફ કરી દે સાહેબ, બૂટ સાફ કરી.
તો અહીંયા પ્લેટ સાફ કરવું પડશે.
બાઈક નહીં જવાનું.
પછી ખબર ના ચો બાઈક નહીં લઈ ગયું, બાઈક તો પડી થયું ઠાર પડે, પણ થોડા તો મોડું થયું ને કઈ ગયું.
જય શ્રી રામ.
મોજા ચોકન પડે. ફ્રેન્ડ્સ, મોજા લીધા. વાત તો બસ બરફ ઠરી જાય રસ્તામાં. વર્તન જતા વર્તા ઠંડુ ઠંડુ હોય એટલે અંદરથી જડે, આદિ ના જડત.
એટલે તો ખબર હતી.
ઓહો હો.
હમ.
હમ.
આ ભાઈ માથે ચાલુ થઈ ગયું.
હોય.
હું અડે નહીં. બરાબર.
હા, જય માતાજી. હા.
તો ફ્રેન્ડ, આપણે તો ઘરે આવી ગયા છીએ કમ્પ્લીટ. લગભગ 6 વાગી ગયા, 6:10 થઈ ગઈ છે. અને સાહેબેન તમારા માટે જમવાનું બનાવી રહ્યા છે. સાહેબેન, શું બનાવો હો?
દેખાતું નહીં.
પણ રોટલી તો ખરી, પણ એના સિવાય શું? રોટલી તો બની રહી તો દેખાય યાર એ ભાઈ.
સબ્જી મગની.
ભાઈ, રોટલી તો આપણને દેખાય છે અને મગ બાફેલા પડેલા. હા, મગની સબ્જી હ અને બીજું કઈ નહીં.
મગ હોય એટલે શીરો તો હોય જ.
મગ અને શીરો હે અને રોટલી.
ના, બીજું શું હોય?
બીજું કઈ નહીં.
બીજું શું હોય?
અરે, ભાત તો જતા.
ભાત નો ભાત ના હોય.
ભાત નહીં ભાઈ, આજે મગ અને શીરો અને રોટલી બનવાની છે. રેડી ને એવું?
સબ્જી બનાવી, હા.
સબ્જી અને કોરા બે, બાફેલા બે.
અમારા સાહેબને ભાત જ ભાવ.
તો ફ્રેન્ડ, અહીંયા તો રોટલી બનાવવાનું સાહેબ એનું ચાલુ હું.
જાઓ.
મારે શીખવી પડશે એવું લાગી રહ્યું હોય.
તો હું સાહેબ નાઈ જવાનું.
તો સાહેબ એને આખો પાછો થઈ જાય તો આપણો કામ થઈ જાય.
જવા દેતા નહીં જોઈને. તો ફ્રેન્ડ્સ, તમે તો અહીં જમવા બેસી જોઈએ અને અમારા સાહેબ તો હજુ તો ખાવાનું લીધું એ નહીં, સાસ ગોતું આલી જ.
સાસુ
સાસ વહેલા વહેલા પીવું તો પેટ ભરાઈ જાય સાસથી. અને દૂધ નહીં ખાતું કોઈ, સાસ કોઈ.
દસ સાચું.
શિયાળામાં દૂધ લાવેલું પડ્યું, દૂધ નહીં ખાતું કોઈ. અને બેસી જઈ મુએ લઈ લીધું હો મગને શીરો લીધો, પછી સબ્જી રોટલી ખાવાની.
હા.
અમે બધા જમવા બેસી જોઈએ. અમારા આદિ હવે પહેલી સાસ અમારા આદિએ લીધી, હું નહીં હાલતી તો એ લઈ. તો હેડા ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો ખાઈ પીને તો આવી ગયો હું અને આદિ વચવા બેઠા. હા, શું થયું આદિ? વસતા વસતા નાદી પપ્પા તો હુઈ ગયા. હા, 9:30 જ હુઈ ગયા. ના કરો. આદિ વચવા બેઠા અને આપણે હજુ વધારે બોલ્યા જેવું નહીં, કારણ કે આદિ વચ્ચે. તો હવે ફ્રેન્ડ્સ, વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.